શ્રી સમસ્ત પીપલિયા પરિવાર દ્વારા દસમા મિલન તેમજ ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું સુરતમાં મોરલી ફાર્મ ખાતે શ્રી સમસ્ત પીપલિયા પરિવાર દ્વારા સ્નેહ મિલન તેમજ ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પીપલિયા પરિવારના પ્રમુખ શ્રી ડૉક્ટર મનોજભાઈ પીપલિયા તેમજ કમિટીના સભ્યો સાથે રહીને પીપલિયા પરિવારના સભ્યોના તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિવિધ ક્ષેત્રે રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ પરિવારનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ સાથે સામાજિક કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ જેમાં પહેલગામ આતંકી હુમલા ઉપર નાના ભૂલકાઓ દ્વારા કૃતિ રજૂ કરી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને પરિવારના સભ્યો જે આર્મી અને નેવીમાં ફરજ બજાવે છે તેમની નોંધ લઈ સલામી આપવામાં આવી હતી આ ઉપરાંત સવારના સેશનમાં પરિવારના ગ્રેજ્યુએટ તેમજ શિક્ષિત વ્યક્તિઓનું સંમેલન આયોજન કરી પરિવારના શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી આ સ્નેહ મિલન અને ઇનામ વિતરણ કાર્યક્રમમાં સુરત ઉપરાંત વિદેશમાં અને બહાર ગામ રહેતા પરિવારના પાંચ હજારથી વધુ સભ્યોએ હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો આ સમારોહમાં પરિવારના સભ્યોમાં સાયબર સુરક્ષા અંગે જાગૃતિ આવે તે હેતુસર સાયબર ક્રાઇમ સુરક્ષા સેલને આમંત્રિત કરેલ હતા જેનોએ ડભુલી સિંગણપુર પોલીસ સ્ટેશનના સાયબર સેલ દ્વારા પરિવારના તમામ વ્યક્તિઓને સાયબર સુરક્ષા અંગે માહિતગાર કર્યા હતા આજની મિલનમાં કતારગામ વિધાનસભાના એમએલએ અને માજી મંત્રી શ્રી વિનુભાઈ મોરડીયા સુરતના ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્રભાઈ પાટિલ લાઇટ એન્ડ ફાયર સમિતિના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ પાંડવ કોર્પોરેટર જયશ્રીબેન વરિયા વાટલિયા પ્રજાપતિ શ્રી નંદલાલભાઈ પાંડવ પ્રજાપતિ સમાજ વિભાગના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ વરિયા પીએસઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ તેમજ ધબકાર ન્યૂઝપેપરના તંત્રી શ્રી નરેશભાઈ વરિયા તેમજ પ્રજાપતિ સમાજના આમંત્રિત અન્ય પરિવારોના પ્રમુખશ્રી અને કમિટી સભ્યો તેમજ આરટી ટીમ કતારગામ વગેરે મહેમાનો હાજર રહ્યા હતા

અનેક બધા લોકો સંકળાયેલા હોય આ બધા જ લોકોને એક પ્રોત્સાહિત કરવાનું ઉર્જા આપવાની કામ જે સમાજના દાતાઓ કરે છે

આજે પીપલિયા પરિવારનો સ્નેહ મિલન અને ઇનામ વિતરણ પ્રસંગ છે જે દસમો પ્રસંગ છે નાની વેડ કતાર ગામ ખાતે છે આજના પ્રોગ્રામમાં માં અમારા પીપલિયા પરિવાર માં પાંચ થી છ હજાર લોકો આવેલા છે અને સુરત સુરત છોડીને ગુજરાતમાંથી અને એક એન્જિનિયર તો ઇવન દુબઈ થી પણ આવેલા છે પ્રોગ્રામમાં હાજર રહેવા માટે

સંગઠન ચલાવી રહ્યા છીએ અને વિવિધ એક્ટિવિટી અને વિવિધ ક્ષેત્રોમાં ટોપ પર જઈ રહ્યા છે એકાબીજાની પોઝિશન અમે જાણીએ કોણ ક્યાં છે કયા ક્ષેત્રમાં છે અને એકાબીજાનો જ્યારે જયારે જરૂર પડે ત્યારે સાથ સહકાર મેળવી અને ખૂબ આગળ વધે આપણો સમગ્ર પરિવાર અને સમગ્ર સમાજ અને સમગ્ર સુરત અને ઇવન નરેન્દ્રભાઈ પાટીલ ડોક્ટર સાહેબે જે ડેપ્યુટી મેયરે કીધું એમ અમારી પાસે એવા તેજસ્વી તારનાઓ છે જે નેશનલ લેવલે પણ લીડ કરી રહ્યા છે જે આપણને ગુજરાતનું પણ ગૌરવ બની શકશે એમ અમારો પરિવાર ખૂબ આગળ વધે અને સમાજ આગળ વધે અને આપણું ગુજરાત આગળ વધે એ જ અમારી શુભેચ્છા છે અને એ જ અમારો સંદેશ છે